ચૂંટણીની તારીખ નજીક આવી રહી છે એટલે નેતાઓ પ્રચાર પ્રસાર માટે નીકળતા હોય છે. તેવી જ રીતે કોડીનારની નજીક વેડવા ગામ છે અને ત્યાં રાજેશ ચુડાસમાની સભા હતી અને સભા બાદ આ લોકો અહીંયા ઊભેલા હતા. મને મન થયું કે ચાલો એમની પાસેથી જ મંતવ્ય જાણી લઉં. આમ તો જો સભામાં આવ્યા છે તો હું એવું માનું છું કે લગભગ લોકો છે તે ભાજપના ચાહક હોઈ શકે, બરોબર ને? શું નામ છે તમારું?
મારું નામ ભરતભાઈ મોરાસિયા છે.
અચ્છા, શું કે ગામમાં કેવો માહોલ છે ચૂંટણીનો?
ખૂબ સારો માહોલ છે અને ચારે તરફ કેસરીઓ છે અને મોદી સાહેબના જે કામગીરી છે એના કારણે અમારા આખા પંથકમાં જોરદાર બહુમતીથી રાજેશભાઈ જંગી લીડથી ચૂંટાઈ આવશે.
આમ તો ઘણા બધા અમે આગળના ગામડાઓ લેતા આવ્યા તો ત્યાં એવું લાગ્યું કે લગભગ દરેક લોકો છે રાજેશ ચુડાસમા આવશે, એમની જીત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકો એવું પણ અમુક લોકો કહી રહ્યા છે કે સામે હીરા જોટવાનો ચહેરો છે, એટલે થોડું તો અઘરું પડશે. શું લાગે તમને?
મારું નામ મસરભાઈ બામણિયા. કોંગ્રેસ અહીં છે જ નહીં. ભાજપમાં ખૂબ તાકાતથી ગામડામાં એટલો બધો ઉત્સાહ છે કે એનું કોઈ માપ નથી. એનું કારણ છે કે નરેન્દ્રભાઈ મોદીએ ભારત દેશ માટે ખૂબ સારા કાર્યો કર્યા છે, ખૂબ સારા કામ કર્યા છે. રામ મંદિરો જેવા 370ની કલમ જેવી કાશ્મીરમાં પણ, એટલે મોદી સાહેબની એટલી બધી સરાહના છે, એટલે બીજો કોઈ સવાલ નથી. ભાજપ, ભાજપ ને ભાજપ, બીજું કશું નહીં આવે.
બીજા હજુ ઘણા લોકો છે, મારે એમને પૂછવું છે. શું નામ છે તમારું?
મહેશભાઈ ચુડાસમા.
અચ્છા મહેશભાઈ, અહીંયાના રહેવાસી છો?
હા, હું આ તાલુકાનો જ રહેવાસી છું.
અચ્છા, શું લાગે છે તાલુકામાં કેવું રાજકારણ ગરમાઈ રહ્યું છે?
ખૂબ જ સારું ગરમાઈ રહ્યું છે અને રાજેશભાઈ 5 લાખથી વધારે જંગી લીડથી જીતશે એવી અમને આશા છે ને અમે એ સાબિત પણ કરી બતાવશું.
અચ્છા કાકા, તમને શું લાગી રહ્યું છે ગામમાં કોનું પલડું ભારી છે?
જો આજે તો કોડીનાર તાલુકાના માલગામી ગામે હું પોતે છે માલશ્રમ ગામના ઉપસરપંચ. આજે એવી આજે પરિસ્થિતિ છે કે રાજેશભાઈ ચુડાસમાની પોતે એટલી કામગીરી છે આ 10 વર્ષની કે લોકોને પોતાને પણ એમ થાય છે કે ભાઈ આપણે ખરેખર મત દેવો તો ભાજપને જ દેવો છે, કેમ કે સાથે નરેન્દ્ર મોદી સાહેબ છે. એવા લોકો જો સાથે રહેતા હોય તો આ તાલુકાને ઉજળો કરે, જિલ્લાને ઉજળો કરે. આજે તમે જો રોડ, રસ્તા, પાણી, જે તે સમયે આ વસ્તુ નથી પહેલાં 10 વર્ષ પહેલાં, આજે આ બધી સુવિધા મળે છે તો લોકો એ રીતે ચાહે છે કે બસ અમારે જોઈએ તો કમળ જ જોઈએ, બાકી બીજું કંઈ જોતું નથી.
સતત બે વખતથી રાજેશભાઈનો ચહેરો લોકોની સામે આવી રહ્યો છે અને તે જીતીને આવી રહ્યા છે અને આ વખતે ફરી વખત લોકો એવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે રાજેશ ચુડાસમા તો જીતશે. તો એવા એમના કયા કયા કામો છે કે જેના લીધે લોકો આટલો બધો વિશ્વાસ ધરાવે છે?
હું વેડવા ગામના સરપંચ દેવસીભાઈ કામળિયા બોલું છું. રાજેશભાઈના કામ કોઈ ઘટતા જ નથી, કંઈક રાજેશભાઈને કરવાનું થતું જ નથી, એ બહુ સારું કામ છે.
અહીં કોંગ્રેસ જેવી કોઈ વસ્તુ છે જ નહીં.
ઘણા બધા રોડ રસ્તાના, ઘણા બધા અમારા વિસ્તારના રોડ રસ્તાના, અમારા જિલ્લાની અંદર લગભગ કંઈ નહીં તો જે જેટી છે, સુત્રાપાડા, માઢવાડ, વેરાવળ, ચોરવાડ, એ અનેક જગ્યાએ કરોડો માંગરોળ કરોડો રૂપિયાના કામો જે વિકાસના કામો છે એ રાજેશભાઈ ત્યાં દિલ્હી બેસીને લઈ આવ્યા છે.
રોડ રસ્તા.
જુનાગઢમાં રોપવે હોય કે પછી પોરબંદરથી લઈને વેરાવળ સુધીના હાઈવે, વેરાવળથી લઈ અને ભાવનગરનો હાઈવે 4 લાઇન, આજે અમારા વિસ્તારની અંદર ચારો તરફ વિકાસથી વિકાસ જ છે. એટલે રાજેશભાઈ માટે જીતવું અને 5 લાખની લીડથી જીતવું એ કોઈ અઘરું નથી, કારણ કે સતત નાનામાં નાના લોકોને જવાબ આપે છે. સામાન્ય માણસ કોઈ રિક્ષાવાળો પણ કદાચ ફોન કરે અડધી રાતે રાજેશભાઈને તો અડધી રાતે રાજેશભાઈ પોતે એને જવાબ આપે છે અને નાનામાં નાના લોકોના કામ કરે છે. એ આશા સાથે અમને ખબર છે કે રાજેશભાઈ માટે કોઈ હરીફ વ્યક્તિ જ નથી એમ કહો તો ચાલે, અને 5 લાખથી નીચે મત નહીં મળે એનો મને સંપૂર્ણ ભરોસો છે. અને સખત કાર્ય, સખત એટલે સખત સક્રિય છે, સખત એમનો પ્રવાસ, એ જ્યારે પણ એનું સત્ર પૂરું થાય અને વિસ્તારમાં આવતા હોય ત્યારે એમનો સખત પ્રવાસ જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ બધામાં પ્રવાસ એમનો સતત રહેતો હોય છે.
પ્રચાર અને પ્રસાર માટે નેતાઓ આવતા હોય છે, કેમ કે ચૂંટણી નજીક આવતી હોય છે. ચૂંટણી સિવાયના દિવસોમાં તમે સરપંચ છો ગામના, તો હું તમને પૂછવા માંગીશ કે તમે કેટલી વાર રાજેશ ચુડાસમા અહીંયા મુલાકાતે આવે છે?
ઘણી વાર વખત આવ્યા છે, અવારનવાર આવે છે. કોઈ પણ જરૂર પડે ત્યારે આવે જ છે.
ગામના બાકી રહી ગયેલા એવા કયા કામ છે કે જો આપણે
કોઈ કામ બાકી રહેતા નથી. હવે પાણી, રસ્તા બધું કમ્પ્લીટ જ છે ગામમાં, કંઈ ઘટતું નથી.
અચ્છા, ચલો એવું માની લઈએ કે રાજેશ ચુડાસમાનો ચહેરો ફરી વખત રિપીટ થાય છે, તેમની ફરી વખત જીત થાય છે, તો એવા કયા કામ છે કે જે રાજેશ ચુડાસમાએ કરવા જોઈએ?
એવા ઘણા બધા હજી કામ છે અને કામ તો થયેલા જ છે આ સરકારમાં. આ મોદી, આ દેશના પનોતા પુત્ર, જેને વર્લ્ડ, આ વિશ્વની અંદર જે આપણા દેશનું નામ રોશન કર્યું છે, એની નીચે અમારા પ્રિય નેતા રાજેશભાઈ કામ કરી રહ્યા છે. તો આના પછી નેક્સ્ટ છે આરોગ્ય વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, એના પર વધુ પૂરતી ભાર દે એવી પણ અમે લોકોને બાહેધરી આપીએ છીએ અને લોકોને આ મતપેટી સુધી પહોંચાડવા અને શા માટે ભાજપને જ મત આપો તેની તકેદારી કરીએ છીએ કે આવા પનોતા પુત્ર આપણા ગુજરાતના જે વિશ્વ લેવલે આપણા દેશનું નામ રોશન કર્યું છે, એની નીચે અમારા સહયોગી રાજેશભાઈને જે સપોર્ટ કરી અને વિશ્વાસ કરીને ત્રીજી ટર્મમાં મોદી સાહેબે વિશ્વાસ કર્યો છે, તો અમે પણ રાજેશભાઈ માટે દિવસ રાત એક કરી અને 5 લાખથી વધુમાં લીડથી એને વિજય બનાવશું તેવી આશા છે અમને.
વાહ વાહ.
વંદે વંદે.
મોદી સાહેબ તુમ આગે બઢો, મોદી સાહેબ તુમ આગે બઢો, રાજેશભાઈ તુમ આગે બઢો, ભારત માતા કી
હમ તુમ્હારે સાથ હૈ. હમ તુમ્હારે સાથ હૈ. હમ તુમ્હારે સાથ હૈ.
ગામમાં સરસ મજાનો માહોલ છે અને આખો ભાજપ તરફી માહોલ છે, એટલે અહીંયા તો મને એવું નથી લાગતું કે લોકો કંઈ કામને નકારી કાઢતા હોય, કેમ કે લોકો એવું કહે છે કે અમને બધી સુવિધા મળી રહે છે, એવું એક પણ કામ નથી કે જે બાકી હોય. ઘણા બધા કામો એવા હોય છે કે જ્યાં લોકોને છેવાડાના માનવી સુધી સુખ સુવિધા નથી પહોંચતી, પરંતુ ઘણા બધા એવા પણ ગામો છે, આપણે પોઝિટિવ સાઈડ જોઈએ તો, કે જ્યાં દરેક વસ્તુ એક સારી વ્યવસ્થા તરીકે, એક સારી સુવિધા તરીકે ત્યાં પહોંચી ગઈ હોય છે અને એમાંનું જ આ એક ગામ છે. આવા તમને અમે અનેક ગામની મુલાકાત કરાવવાના છીએ, માટે જોડાયેલા રહો BS9 TV ન્યૂઝની સાથે. એન્કર છાયા ચૌહાણ, નમસ્કાર.